નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. આ વિડીયોની અંદર તમને વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છથી આઠમાં ભાષાઓનું મેરીટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લઈને આવી ગયો છું. જો મિત્રો તમને આ મારો વિડીયો સારો લાગે તો જરૂરથી અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસમાં હવે ધોરણ છથી આઠમાં ભાષાઓનું મેરીટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જિલ્લા પસંદગી માટે તેમને તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસથી તારીખ એક દસ બે હજાર પચીસ સુધી બોલાવવામાં આવશે. આ બાબતની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. ઓફિશિયલી જે જાહેરાત કરવામાં આવી છે તેને હવે જોઈએ તો અહીં વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ, વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના. નામદાર વડી અદાલતમાં દાખલ થયેલી સ્પેશિયલ એક્યાસી ઓગણસિત્તેર ઓબ્લિક બે હજાર ચોવીસ અને સંલગ્ન પિટિશન ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલા ઉમેદવારોને રૂબરૂ સોંપવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃતની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી આજ રોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે તથા મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ પરથી બાવીસ નવ બે હજાર પચીસના રોજ અઢાર કલાક પછી ઓનલાઈન મેળવી શકશે. સૂચના નંબર બેમાં લખ્યું છે કે વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલી કેટેગરી સામે દર્શાવેલું મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોએ તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવવામાં આવેલા છે. એટલે કે તમે તારીખ બાવીસ નવ બે હજાર પચીસના સાંજના છ વાગ્યાથી આ ઓનલાઈન કોલ લેટર મેળવી શકશો અને તેની અંદર તમારે કઈ તારીખે, કયા સમયે અને કયા સ્થળે જિલ્લા પસંદગી માટે જવાનું છે તે પણ અંદર જણાવી દેવામાં આવેલું છે. તો તમે જો નીચે આપેલા મેરિટમાં આવતા હોય તો આપેલી તારીખ અને સમય પછી તમે કોલ લેટર ઓનલાઈન ડાઉનલોડ કરી લેવો. હવે મિત્રો, અહીં આપણે મેરિટ યાદી જોઈએ તો અહીં આપ્યા છે વિષય, બીજા કોલમમાં આપ્યું છે બિન અનામત કેટેગરી, માજી સૈનિક, દિવ્યાંગ જૂથ, એ રીતના બધા જ કેટેગરી અહીં આપી દેવામાં આવી છે. તો વિષય જોઈએ ગુજરાતી અડસઠ પોઈન્ટ ચોત્રીસનું મેરિટ છે, હિન્દીમાં છાસઠ પોઈન્ટ ત્રેપનનું મેરિટ છે, અંગ્રેજીમાં સિત્તેર પોઈન્ટ અઠ્ઠાવનનું મેરિટ છે અને સંસ્કૃત ભાષાની અંદર અડસઠ પોઈન્ટ જીરો બે મેરિટ છે. ત્રણ નંબરની સૂચના લખે કે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ પરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો રહેશે. એટલે કે આ મેરિટની અંદર આવતા ઉમેદવારોએ જે ભાષાના વિષયના ઉમેદવારો છે તેમણે ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. એટલે કે ઘણા ઉમેદવારોને ટપાલ દ્વારા કે મેલ દ્વારા કોલ લેટર આવશે તેવું કોઈ પણ પ્રક્રિયા દ્વારા કોલ લેટર આવશે નહીં. અહીં નોંધ લખવામાં આવી છે કે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવાની રહેશે. એટલે કે મિત્રો, જે ઉમેદવારોએ વિદ્યા સહાયકની અંદર ફોર્મ ભર્યા છે અને ઉપરોક્ત વિષયોની અંદર મેરિટમાં પોતાનું નામ આવતું હોય તો તેમણે ઓફિશિયલી વેબસાઇટની દરરોજ વિઝિટ કરવાની રહેશે. એટલે તેમને ઓફિશિયલી જે તે બાબતની અપડેટ આવશે તે ડે ટુ ડે જોવા મળશે. હવે મિત્રો, આપણે અહીં એક બીજું પેપર કટિંગ પણ જોઈ લઈએ તો વિદ્યા સહાયક સામાન્ય ભરતી છ ધોરણ છ થી આઠ ભાષાનું મેરિટ લિસ્ટ જાહેર. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસમાં સામાજિક વિજ્ઞાનનું ફાઇનલ મેરિટ લિસ્ટ તાજેતરમાં જાહેર થયું હતું, જેની જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. ત્યારે હવે ધોરણ છ થી આઠ ભાષાઓનું પણ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી ઉમેદવારોમાં ખુશી વ્યાપી છે. હવે ગણિત વિજ્ઞાન વિષયનું મેરિટ બાકી રહેશે. આ બાબતે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જાહેર કરવામાં આવેલી યાદીને ટાંકીને વિશેષ માહિતી આપતા રાજ્ય સંઘના કાર્ય અધ્યક્ષ હરિસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર નામદાર વડી અદાલતમાં દાખલ થયેલી સ્પેશિયલ પિટિશન ના રોજ આપેલા ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક અને અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસની લાયકાત મેળવેલા ઉમેદવારોને રૂબરૂ સાંભળવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ભાષાઓની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે તથા મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ પરથી ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસમાં ભાષાઓ ગુજરાતી, હિન્દી, અને સંસ્કૃત વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં દર્શાવેલી કેટેગરી સામે દર્શાવેલા મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોએ તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલા છે. બિન અનામત કેટેગરીમાં ગુજરાતીનું અડસઠ પોઈન્ટ ચોત્રીસ, હિન્દીનું છાસઠ પોઈન્ટ ત્રેપન, અંગ્રેજીમાં સિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન, જ્યારે સંસ્કૃત વિષયનું અડસઠ પોઈન્ટ જીરો બે ટકા મેરિટ અટકેલું છે. એટલે કે જે મિત્રો આ મેરિટમાં આવે છે તેમણે સમય મર્યાદાની અંદર, એટલે કે તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સાંજે છ વાગ્યાથી પોતાનો કોલ લેટર ડાઉન કરી કરી લેવાનો છે અને તેની અંદર આપેલા સમય, તારીખ અને સ્થળ પર પોતાના ડોક્યુમેન્ટો સાથે જિલ્લા પસંદગી માટે હાજર રહેવાનું રહેશે. તેના માટે અન્ય કોઈ પણ રીતના તમને જાણ કરવામાં આવશે નહીં. એટલે તમારે પોતાની રીતના જો તમે મેરિટમાં આવતા હોય તો તમારે કોલ લેટર કાઢી અને જે તે તારીખ અને સમય તમારા કોલ લેટરમાં લખેલો હોય તે પ્રમાણે ત્યાં હાજર થવાનું રહેશે. તો મિત્રો, આ હતી વિદ્યા સહાયક ભરતી બે હજાર પચીસમાં ભાષાનું મેરિટ લિસ્ટમાં જે ઉમેદવારો ધોરણ છ થી આઠમાં આવતા હોય તેમના માટેની સંપૂર્ણ માહિતીનો વિડીયો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ શેર કરો, કારણ કે અમારી યુટ્યુબ ચેનલની અંદર SarkariNaukri બાબતેની સંપૂર્ણ માહિતી ડે ટુ ડે આવતી રહેતી હોય છે, તો તે તમારા મિત્રોને પણ ઉપયોગી થશે અથવા તમારા નજીકના સંબંધીઓને પણ ઉપયોગી થાય. તેના માટે અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પણ શેર કરો. તો મિત્રો, આભાર, ધન્યવાદ.